એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાંથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર સહિતમાં મેઘો મહેરબાન થયો છે. તો માણાવદરમાં ધોધમાર 4 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા હતા અને રસ્તાઓ પર ગોઠણડૂબ પાણી ભરાયા હતા. આ વિસ્તારના ખેતરોમાં પણ પાણી ભરાતા બેટમાં ફેરવાયા છે, તેમજ ખેતીની જમીન પર નદીના વહેણ ફરી વળતા નુકસાની થવા પામી છે. તો જૂનાગઢ જિલ્લાના માણાવદર શહેરમાં આજ વખતે ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીના આંદોલન બાદ ગટરોની સફાઈ થતાં શહેરમાં શેરીઓમાં પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળવા પામી હતી. તો નગરપાલિકાના ચીફ ઓફિસર ખીચડિયાની દેખરેખ હેઠળ શહેરની તમામ ગટરોની તળિયા ઝાટક સફાઈ કરવામાં આવી હતી, જેને કારણે આ વખતે શહેરની શેરીઓમાં પાણી ભરાવાની સમસ્યા રહી ન હતી. તો શહેરમાં ખાબકેલા ધોધમાર 4 ઇંચ વરસાદથી શહેરનો રાજાશાહી વખતનો રસાલા ડેમ ચોથી વખત ઓવરફ્લો થવા પામ્યો હતો. જિગ્નેશ પટેલ સાથે CN24 news, Manavadar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.